ટેબલ ફેરવી નાખ. હોટલ ખુલ્લી છે કે બંધ છે? ખુલ્લી છે ભાઈ, આલ્યો મેનુ. મુર્ગો આવી ગયો છે, તૈયાર રહેજે. હું તૈયાર જ છું. બોલો સાહેબ, શું લાવું? એક ચા લાવો ને. ખાલી ચા? ચાની સાથે કઈ બિસ્કિટ લાવવા છે? ના ભાઈ, ખાલી ચા લાવો ને. હા સાહેબ, હમણાં લાવું. ખિસ્સો તો કાપી નાખ્યો, પણ પૈસા કેટલા છે? ખાલી 50 રૂપિયા. આની અંદર તો કઈ ચિઠ્ઠી જેવું લાગે છે, વાંચવી પડશે. લો સાહેબ, તમારી ચા આવી ગઈ. ફટાફટ લઈને આવ્યા. પેલા એ ખિસ્સો કાપ્યો હશે કે નહીં? ચાલો ભાઈ, કેટલા પૈસા થયા? 10 રૂપિયા. હે, આ મારું ખિસ્સું ક્યાં કપાઈ ગયું? શું થયું જનાબ? મારા ખિસ્સામાં પાકીટ હતું, મારું ખિસ્સું કોઈ કાપી ગયું તો અમે શું કરીએ? હું સામેની ભઠ્ઠીમાં કામ કરું છું. હું મારા માલિક પાસેથી પૈસા લઈ અને તમને પાછા આપી દઈશ. વાંધો નહીં, પાછા ટાઈમસર પૈસા આપી દેજો. એટલે જલ્દી કર, મને બહાર કાઢ. હા ભાઈ હા, થોડીક શાંતિ રાખ. કેટલો માલ આવી ગયો? પાકીટમાં તો 50 રૂપિયા જ છે, પણ તું આ ચિઠ્ઠી વાંચ, આ પાકીટમાંથી નીકળી છે. તારી વાત બરોબર છે, આપણે ત્યાં જવું પડશે. હા ચાલ. ઓ જનાબ, તારા મમ્મીની ચિઠ્ઠી આવી છે, વાંચીને સંભળાવું કે? હા સંભળાવો ને, મને ક્યાં વાંચતા આવડે છે? તારી મમ્મીએ ચિઠ્ઠીમાં લખ્યું છે કે તે 10,000 રૂપિયા મોકલ્યા છે, તે મને મળી ગયા છે. તું મારી ચિંતા નહીં કરતો અને તારું ધ્યાન રાખ. પણ મેં તો પૈસા મોકલાવ્યા નથી, તો પછી પૈસા કોણે મોકલાવ્યા છે? જનાબ, પૈસા અમે મોકલાવ્યા છે. અમે હોટલ નથી ચલાવતા, અમે ખિસ્સા કાપીએ છીએ. અમે તમારા પાકીટમાંથી દુઃખ ભરેલી ચિઠ્ઠી વાંચી અને અમને તમારા પર દયા આવી.